નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય.
અરે બાળકો, તમારી ઘોર તપસ્યા જોઈને તમારી ઉપર હું પ્રસન્ન થયો છું.
અરે પ્રભુ, અમારી ઉપર જો પ્રસન્ન થયા હોય તો અમને એક વચન આપો.
આ મારું વચન છે,
તો દેવ, દાનવ કે માનવ આ પૃથ્વી ઉપર અમને કોઈ પણ મારી ન શકે એવું અમને એક વરદાન આપો પ્રભુ.
આ મારું વરદાન છે.
હા, અટાણે ભોળાનાથને ક્યાં ખબર છે કે હું વરદાન કોને આપું છું? તો અમે તો ચંડમુંડ નામના રાક્ષસ છે.
ચાલો
ચાલો આપણે અટાણે પતાળ લોકમાં જઈ અને નાગરાજા ઉપર ચડાઈ કરી અને નાગરાજા સાથે યુદ્ધ કરી અને તેની પટલાણી ઝૂંટવીને પાછી આવેલી આવી.
પતાળ લોકમાં યુદ્ધ કર્યું.
ચાલો તો
પતાળ લોક.
અરે નાગરાજ, મારું મન આજે ખૂબ જ ભયભીત છે. ને અમંગળના કોઈ એંધાણ વર્તાઈ રહ્યા છે. આપણા પાતાળ લોક ઉપર આફત આવવાની હોય એવું લાગે છે.
અરે દેવી, તમે કોઈ પણ જાતની ચિંતા ના કરો, હું છું ને. તમે આસન ગ્રહણ કરો. અરે દુષ્ટો, તમે લોકો કોણ છો અને શા માટે અહીં આવ્યા છો?
અમે ચંડ અને મૂળ નામના રાક્ષસ બે છીએ. અમે ભોળાનાથના વરદાનથી અમર થઈ ગયા છે. તો અટાણે અમારી સાથે યુદ્ધ કરવા ચાલ, અને નહીતર તારી પટલાણી અમને સોંપી દે.
અરે યુદ્ધ કરવા તૈયાર થઈ જા,
હા તો ચાલો, અમારે તારી સાથે યુદ્ધ કરવા.
ચાલો.
તો ચાલો અટાણે આપણે ઇન્દ્રલોક ઉપર ચડાઈ કરી અને ઇન્દ્રાણીને ઝૂંટવી અને લઈ આવી.
સ્વામીનાથ, ખબર નહીં શું કામ, પણ કોઈક અજાણ ભય મને સતાવી રહ્યો છે. મારું મન પારેવડાની જેમ ફફડે છે, જાણે જાણે કંઈક નો થવાનું થાશે. આપણા ઇન્દ્રલોક પર કોઈક આફત આવવાની હોય એવું લાગે છે સ્વામી.
અરે દેવી, ચિંતા કરવાની કોઈ જરૂર નથી, તમે આસન ગ્રહણ કરો.
અરે ઇન્દ્ર, અત્યારે અમે તારી પટરાણી ઝૂંટવી લેવા આવ્યા છે,
નહીં દુષ્ટ, એ તો કદાપી ન બને. તો મારી સાથે યુદ્ધ કરવા તૈયાર થા.
તો ચાલ મારી સાથે યુદ્ધ કર.
બચાવો ભોળાનાથ, બચાવો.
અરે દેવો, તમે આવાના આવા દુષ્ટોને વરદાન આપી અને અમને હેરાન કરે છે ચંડમુંડના રાક્ષસ.
અને અમારી અને અમારી પત્નીઓને પણ ઉઠાવી ગયા છે. તો તમે આનો કંઈક રસ્તો અને કંઈક ઉપાય અમને આપો.
અરે દેવતા, એની તમે ચિંતા ન કરો, એનો ઉપાય હું જરૂર ગોતીશ.
બહુ સારું પ્રભુ.
ક્ષમા કરજો પ્રભુ.
તો ચાલો, ચંડમુંડ નામના રાક્ષસો છેતરીને મારી પાસેથી વરદાન લઈ ગયા છે. અત્યારે પાતાળ લોકમાં નાગ કન્યા પણ છીનવી ગયા છે. ઇન્દ્ર લોકમાં ઇન્દ્રાણીને પણ લઈ ગયા છે. તો આનો એક ઉપાય છે કે મેરુ પર્વત ઉપર જમણા પગના અંગૂઠે આદ્યા શક્તિ તપ કરી રહ્યા છે. કદાચ ચંડમુંડને ત્યાં મોકલું તો જ એનો વૃદ્ધ થાય. તો ચાલો નારદને યાદ કરું.
શ્રીમન્નારાયણ નારાયણ નારાયણ.
અરે પ્રભુ, મને બોલાવવાનું કારણ?
કે ચંડમુંડ નામના રાક્ષસોએ મારી પાસેથી છેતરીને વરદાન લઈ ગયા છે. દેવ દાનવ કે માનવ એને કોઈ મારી શકે એવું નથી. આદ્યા શક્તિ મેરુ પર્વત ઉપર તપ કરી રહ્યા છે, એની પાસે લઈ જાઓ તો એના હાથે જ એનો વધ છે. તો તમે જઈ ચંડમુંડ નામના રાક્ષસો દેવીઓને હેરાન કરે છે, એને સીધા જ મેરુ પર્વત ઉપર લઈ જાઓ અને આદ્યા શક્તિ પાસે મોકલો.
બહુ સારું. અરે ચંડ અને મુન, મારી સાથે ચાલો મેરુ પર્વત પર. આથી સુંદરી તમને સારી બતાવું. ચાલો મારી સાથે. જો બેટી સુંદરી, જોઈ લ્યો.
અરે ક્યાં છે સુંદરી?
જો રે મેરુ પર્વત.
અરે નારદ, તું ખોટું બોલેશ.
અરે ઈ રે મેરુ પર્વત ઉપર ને
અરે પણ હું કાંઈ દેખતો નથી.
ઈ રે, જો રે.
ના, સુંદરી છે નહીં.
ઓમ ઓમ ઓમ.
અરે સુંદરી, તું પણ અમારી પટરાણી બની જા, તારી તપસ્યા છોડી દે અટાણે.
અરે બાળકો, આ શું? મારી તપસ્યા શા માટે ભંગ કરાવી? તમે જાણતા નથી કેવડું મોટું પાપ કર્યું છે તમે, ને આના માટે તમને મૃત્યુ દંડ પણ મળી શકે.
નહીં.
પણ પણ તમે મારા બાળકો છો માટે હું તમને મારતી નથી. માટે જાઓ, પાછા ચાલ્યા જાઓ અહીંથી.
અરે સુંદરી, અમે તને પટરાણી બનાવવા આવ્યા છે.
શું કહ્યું? સાક્ષાત શક્તિનું સ્વરૂપ મને આદ્ય શક્તિને તમે પટરાણી બનાવશો?
હા, અમે તને પટરાણી બનાવવા આવ્યા છીએ.
તમે શું બોલો છો એનું ભાન નથી તમને.
અમે ભાનમાં જ છીએ.
પણ આવું અધમ કૃત્ય કરવાનો વિચાર તમને આવ્યો છે એની સજા તમારે ભોગવવી પડશે.
કરીશ.